નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણી આ નવી ચેનલનો પહેલો વિડીયો છે. તો આપણી આ ચેનલમાં રોજે રોજ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે અગત્યની અપડેટ આવતી હોય છે, તો તેના વિશે આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ અને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. તો રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો આજે આઠમા પગાર પંચ વિશે એક સારા સમાચાર આવ્યા છે, તેની વાત કરવાના છીએ. તો આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. ખરેખર કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં તેમના લઘુત્તમ વેતનમાં મોટો વધારો કરી શકે છે. દરમિયાન તાજેતરના અપડેટ મુજબ તમને જણાવી દઈએ કે આ વખતે પગારમાં બમણો નહીં, પરંતુ ત્રણ ગણો વધારો આવી શકે છે. તો પગાર પંચની રાહ જોઈ રહેલા સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં તેમના લઘુત્તમ વેતનમાં મોટો વધારો કરી શકે છે. જો બધું બરાબર રહ્યું તો કર્મચારીઓનો માસિક પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા થઈ જશે, જે 186%નો વધારો છે. તો હાલમાં આ કર્મચારીઓ સાતમા પગાર પંચ હેઠળ પગાર મેળવી રહ્યા છે, જે છઠ્ઠા પગાર પંચ કરતાં 158% વધુ છે. જો સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટરને મંજૂરી આપે તો આ વધારો શક્ય બનશે. આ વધારા સાથે સરકારી કર્મચારીઓનો પગાર લગભગ ત્રણ ગણો થઈ જશે. તો National Council of Joint Consultative મશીનરીના secretary Shivgopal મિશ્રાના જણાવ્યા અનુસાર આઠમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર વધારીને 2.86 થવાની શક્યતા છે. આ સાતમા પગાર પંચના 2.57 બેઝિસ પોઈન્ટ કરતાં 29 બેઝિસ પોઈન્ટ વધુ છે, જે સરકારી કર્મચારીઓનો ન્યૂનતમ પગાર 18,000 રૂપિયાથી 51,480 રૂપિયા સુધી લઈ જશે. તો પેન્શન પણ વધશે. ફિટમેન્ટ ફેક્ટરમાં વધારાથી માત્ર પગાર જ નહીં, પરંતુ પેન્શનમાં પણ વધારો થશે. જો ફિટમેન્ટ ફેક્ટર 2.86 છે તો પેન્શન પણ 9,000 રૂપિયાથી વધીને 25,740 રૂપિયા થઈ જશે. આમ આઠમા પગાર પંચ હેઠળ પેન્શનમાં પણ 186%નો વધારો થવાની ધારણા છે. તો 2025-26ના બજેટમાં જાહેરાત થવાની શક્યતા છે. જો કે આઠમા પગાર પંચની રચનાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર 2025-26ના બજેટમાં તેની જાહેરાત થઈ શકે છે. વર્ષ 2024-25ના બજેટમાં પણ કમિશનની રચનાની માંગ ઉઠાવવામાં આવી હતી અને આ માટે કર્મચારી યુનિયન કેબિનેટ સચિવ અને નાણાં મંત્રાલયને મળ્યા હતા. તો જુલાઈ અને ઓગસ્ટ 2024માં National Council of Joint Consultative Machinery દ્વારા કમિશનની રચનાની માંગ કરવામાં આવી હતી. તો ડિસેમ્બરમાં યોજાનારી બેઠક બાદ કમિશનની રચના અંગે સ્પષ્ટતા આવે તેવી શક્યતા છે. જ્યારે શરૂઆતમાં આ બેઠક આ મહિને યોજાય તેવી ધારણા હતી, જે હવે ડિસેમ્બર સુધી મુલતવી રાખવામાં આવી છે.
તો સાતમા પગાર પંચની સ્થાપના 2014માં કરવામાં આવી હતી. સામાન્ય રીતે દર 10 વર્ષે પગાર પંચની સ્થાપના કરવામાં આવે છે. જો કે આ માટે કોઈ જોગવાઈ લાગુ પડતી નથી. આ એક પ્રથા છે. સાતમા પગાર પંચની સ્થાપના ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી અને તેની ભલામણો 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવી હતી. આ અંતર્ગત ન્યૂનતમ બેઝિક સેલેરી 7,000 રૂપિયાથી વધારીને 18,000 રૂપિયા કરવામાં આવી હતી. હાલમાં કેન્દ્ર સરકારના 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો છે. હવે ફરી એકવાર કર્મચારીઓને આશા છે કે આઠમા પગાર પંચ દ્વારા તેમના પગાર અને પેન્શનમાં મોટો વધારો થશે. તો પગાર પંચ સામાન્ય રીતે 10 વર્ષે સ્થાપિત કરવામાં આવે છે. જોકે તેના માટે કોઈ નિશ્ચિત જોગવાઈ નથી. આ પરંપરા તરીકે ચાલુ છે. સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી અને તેની ભલામણો 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવી હતી. આ કમિશનને લઘુત્તમ બેઝિક વેતન 7,000 રૂપિયાથી વધારીને 18,000 રૂપિયા કરી દીધું હતું. તો હાલમાં ભારતમાં 1 કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો છે. હવે કર્મચારીઓને આઠમા પગાર પંચની સ્થાપના સાથે મોટા પગાર અને પેન્શનમાં વધારવાની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.